રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય હો, jayshreeram. જય માતાજી મિત્રો, Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે જવાનું છે હા, તૈયાર?
વાસ્તુપૂજન. તૈયાર તૈયાર, રેડી રેડી.
મહેસાણા જઈએ છીએ.
નહીં આવતું બકા.
જો ડિમ્પલે તૈયાર છે, વીરુ બધા તૈયાર થઈ ગયા છે.
ઈ મારી રિઝલ્ટ નહીં આવતું.
આરવે રેડી. આદુ જો સવાર સવારમાં હિંચકો ખાય છે. અને મધુરા મમ્મી રેડી છે. Good morning mummy. માસીને ત્યાં જવાનું છે. હા, વાસ્તામાં.
કેમેરામેન છે.
વીરુ જુઓ ખાલી એમાં ક્યાં ફોટો પાડો જો વીરુ.
ફોટોશૂટ ચાલે છે.
હા વીરુ વાહ, આ ફોટો પાડવાના રેડી થઈ ગયા છે બધા.
યસ.
આ કાઢું ગાડી, તું આવી જા. અને આર્યને આવી ગયો. અરે વાહ, કેટલી વાર? લેડો જલ્દી બે જણા. જય માતાજી મિત્રો, બધા રેડી છે.
આરે નું બધી કોણ એમ છે બાના.
આરતી ના મમ્મી તું આગળ આવી જા.
પાછળ બે આઈ જાય તું કોઈ હે.
જય માતા બધો ના માતા બીજો હેડ હેડી ના આવો.
આય આય આય.
કાકાને ત્યાં વાસ્તામાં આવી ગયા છીએ અમે.
ભગવાન કી જય, હનુમાનજી ભગવાન કી જય, આજ કે આનંદ કી જય.
કરશે કરશે. મારી તારું સપનું પૂરું કરશે. તારો લાલ તારું સપનું પૂરું કરશે, તારો લાખો રેડી કેરી જોઈ લોકો કરશે. મારી જોઈએ એક દાડો એવો લાગશે, મારી જોઈએ એક દાડો એવો લાગશે, તારા ઘેર મારા લોકો આવશે. આવશે. આ જગદીશ મહારાજ. दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है यार जो। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mittal, happy birthday to you.
હવે આવી ગયા છીએ અમે હવે.
ઘરે આવ્યા, દોડ દોડ દોડ, કોમ બધું ટકલું બાકી, બધું કામ બાકી.
અને બધું કામ બાકી છે હે?
તમારા બિલ જાના રાખો તો એટલો બદલાવા.
વાંધો નહીં. મજા આવી ને?
હા, મજા.
મમ્મી, અમે તો
લો.
બિલ જરૂર નહીં.
લેટ આયા, ખબર હે?
ના ના.
આદુ.
પપ્પા તો ખબર, અમે તો લેટ આયા, ખબર અમે.
કેમ?
ખબર હે, તમે જોઈતી માં જતા.
મમ્મી, તો જ્યોતિભાઈ આવી હતી.
શંકર પાર્વતી ભોળેનાથ, જય ભગવાન ભોળેનાથ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, રામચંદ્ર લક્ષ્મણ હનુમાન.
કેટલી કોદરી પિંકી બેન વિશે.
ઓમ નમો શિવાય.
કરે છે.
થાળી લેજો બાપા, થાળી લેજો.
આજે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા હોય રામા ભગવાનની, તો એના હર ઘર દિવાળી મનાએંગે. અમે અમારા ઘરે પણ દીવા કર્યા છે. જો પપ્પા દીવા કરે છે, રામચંદ્ર ભગવાનના દીવા. આજે દિવાળી જેવો માહોલ બનાવ્યો હોય અને રામજી જ્યારે અયોધ્યામાં પધાર્યા હોય, આજે પ્રતિષ્ઠા થઈ હોય એમની, તો એ તો થઈ જશે, પપ્પા કરી દેશે.
આ દીવે ટોરકી નહીં પેલી થઈ. હજુ એક લાબાનો ઉભા રહો.
જય શ્રી રામ.
જય શ્રી રામચંદ્ર લક્ષ્મણ હનુમાન.
દિવાળી જેવો માહોલ છે મિત્રો, જુઓ,
ભગવાન ભોળેનાથ.
એવું લાગે કે આજે દિવાળી જ છે નહીં?
દુપેરી હોય પડી જા આગળ આગળ
નહીં જો અમિત આવજો. અમિત
પેલી વિડીયો ઉતાર.
પેલી બાજુ
પેલી એચે પેલી પડી જોજો.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર કી જય.
ઓ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હર મહાદેવ.
ચલો સુખડી બનાવો હવે.
જય ભોળેનાથ.
સુખડી બનાવીને હવે પ્રસાદ લાપસી બનાવી છે.
લક્ષ્મી કર્યો.
Okay okay.
ઓ રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી હરે હર હર મહાદેવ.
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
સૌના ઘેર રામ પધાર્યા છે.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
પણ બહારથી બધું જોવું પણ આવતા નહીં, અંદર એન્ટ્રી નહીં મારતા.
જય શ્રી રામ. સૌના ઘેર પધાર્યા રામ આજ.
બોલો આરતી.
લે કાય બધા.
જોઈ લો દિવ્ય દર્શન રામના.
આવા ફોટો પાડવા.
જય શ્રી રામ.
આ ફોટો પાડીએ દીવડા જોડે એ કે હજા.
હા આદુ, જય શ્રી રામ. આદુ
અલી
આ તો રવા દે.
હાથમાં નહીં લે બેટા, હાથમાં નહીં લે બેટા. હાલ લે, ફોટો પાડવો લે.
શું કરવું એને? બળો નહીં હો, બળો નહીં. પેલી ઓગળી નીચે કરો, ઓમ ઓમ કર, ઓમ એ ઓમ પકડો બસ.
ઓમ પકડી રાખ, આ પકડી રાખ, ઓમ પકડી રાખ, બસ. મેરી ચોકટ પે આએ
નાઈન ચલ કે આ ચાર
સંદો ધામ આએ હૈ, બજાવો ઢોલ સાગર મેં મેરે ઘર રામ આએ હૈ.
બજાઓ ઢોલ સ્વાગત મેરે કથા શબરી કી જૈસે गई है मेरी कहानी से न रोको आज।
<laughs>
रण में आंसू के पानी से પછી खुश है
मेरे आंसू
मेरे
ઘર રામ આયે હૈ. જય શ્રી રામ.
જય શ્રી રામ. બસ ચલો રખ દો.
જો ભગવાન રામચંદ્ર ભગવાનનો લાપસી અને ખીચડી બનાવી છે અમારા ઘરે. તમે પણ લોકોએ બનાવી જશે. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
લેતા
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
લઈ લે, તું લઈ લે.
લઈ લો થાળા અધ્યા ખાશે.
હા હા હા
ઓ આરે લે ચોળિયાનું આરે ખોલો.
અને ખીચડી સાથે.
હા, હું લગી જા, લગી જા, કોરી કજા.
જય શ્રી રામ પિંકીબેન.
જય શ્રી રામ.
હવે તો જય શ્રી રામ બોલીને જ બધું શરૂઆત કરો કોઈ પણ કાર્યની. ઓહો વીરુ, વીરુ જય શ્રી રામ.
અરે તારા બગા ના ચાલે.
વીરુ જય શ્રી રામ.
હું પરસાદી
ભગુભાઈ જય શ્રી રામ. હા બેટા.
આટલા આ મંદિર હોય
હા
બગાડી
આરું આ લે રે વીરુ આરે લે વાટકામાં.
ઘી લઈ લે.
જય શ્રી રામ માસી.
જય શ્રી રામ.
વાહ ભાઈ વાહ, આજે માસીના ઘરે પણ દિવાળીનો માહોલ જુઓ મિત્રો.
જય શ્રી રામ.
અમાર માસી મિત્તલ એમના ઘર જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
હર ઘર મેં બસ એક હી નામ, રામ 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 રાજ્ય.
રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
હા હા, ક્યાં ગયા કાકા? આવો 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 આવો.
સીતા રામ રામ રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આવો અહીંયા.
આટલા ભરો. જય શ્રી રામ.
તો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય હો. બધાને ઘેર આજે લાપસી હશે.
જય રામ
કાકા તમે લાપસી બનાવી જ છે ને?
લાપસી લાપસી બનાવી, લાપસી બનાવી,
બનાવી, લાપસી બનાવી.
હા લાપસી, ખીચડી.
લાપસી ખાઈશું, લાપસી ખીચડી.
અને આજે તો દિવાળીનો માહોલ છે ભાઈ.
જય. આ તો દિવાળી દિવાળી દિવાળી.
જય સિયારામ. આખું દેદિયાસણ રામમાં સમર્પિત થઈ ગયું આજે, દિવાળી જેવો માહોલ.
દિવાળી દિવાળી. જય
જય શ્રી રામ. બોલો સિયાવર રામચંદ્ર કી જય. જય શ્રી રામ. વાહ ભાઈ વાહ. આવીને આવી જે બોલાવતા રહેજો તો રામજીનો સીધું પોમી લે. હા જય માતાજી મિત્રો. જુઓ ખીચડી, લાપસી અને શાક.
મજા આવે. કાલ બનવાની.
લે ભાઈ, રોટલી લેજે, એક લઈ લેજે પછી
આજે દિવાળીનો માહોલ સર્જાયો છે મિત્રો.
એક લઈ જા.
તો મિત્રો સમૂહ આરતીમાં જઈએ છીએ અમે. સમૂહ આરતીમાં. ચાલો સિમ્પલ મમ્મી રેડી છે સમૂહ આરતી માટે. ચાલો મમ્મી લાવ ઉધા હાથ પકડું.
ના પેલ મારે મોજરી આલજી.
ક્યાં હો?
મોજરી મોજરી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
<laughs>